ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આગળના વિડીયોમાં આપણે ચૌદમા પ્રકરણના સરવાળાના દાખલા જોઈ રહ્યા હતા. તો આજે આપણે જ્યાંથી બાકી છે ત્યાંથી શરૂઆત કરીશું. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ગણિત ગમતની સ્વાધ્યાય પોથી કરો અને પાના નંબર એકસો ને સાહીઠ. આગળ આપણે ત્રણ લાઈન જોઈ ગયા છે, તો આજે આપણે ચોથી લાઈનથી શરૂઆત કરીએ. તો દરેક વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે શરૂઆત કરીએ. સોળ વત્તા છવ્વીસ, સોળ વત્તા છવ્વીસ, છની અંદર છ ઉમેરો તો સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર, બે વત્તી એક, એકને એક બે, બેની અંદર બે ઉમેરો તો ચાર થશે. ચલો, બાસઠ વત્તા અઢાર, તો આઠની અંદર બે ઉમેરો તો નવ, દસ, દસો શૂન્ય વત્તી એક, છ ને એક સાત, સાતને એક આઠ. ચાલો, આઠની અંદર આઠ ઉમેરો તો આઠ દુ સોળ, સોળ છ વધી એક, ચારને એક પાંચ, પાંચની અંદર એક ઉમેરો તો છ થશે. આઠની અંદર નવ ઉમેરો તો આઠ પછી ગણતરી કરીએ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, સત્તર સાત વધી એક, એકને એક બે, બેને ત્રણ પાંચ, સત્તાવન જવાબ આવ્યો. ચાલો, એકતાલીસ વત્તા ઓગણત્રીસ, નવની અંદર એક ઉમેરો તો દસ થશે, તો દસો શૂન્ય વધી એક, ચારને એક પાંચ, પાંચને છ સાત, એટલે આપણે સાત લખીએ. ચાલો, નવની અંદર ત્રણ ઉમેરો તો દસ, અગિયાર, બાર, બાર બે વધી એક, બેને એક ત્રણ, ત્રણ એક ચાર. ચાલો, અઢાર વત્તા છત્રીસ, તો આઠની અંદર છ ઉમેરો તો નવ, આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, ચૌદ ચાર વધી એક, એકને એક બે, બેને ત્રણ પાંચ. ચાલો, નીચેના દાખલા. છેતાલીસ વત્તા પંદર, છેતાલીસની અંદર પંદર ઉમેરો તો છ ને પાંચ કેટલા થશે? દસ, છ ને પાંચ અગિયાર, અગિયાર એક વધી પડી એક, ચાર ને એક પાંચ ને એક છ. ચાલો, અડસઠ વત્તા અઠ્ઠાવીસ, આઠની અંદર આઠ ઉમેરો તો સોળ થશે, તો સોળ છ વધી એક, છ ને એક સાત, સાતને બે આઠ નવ, એટલે છન્નું જવાબ આવ્યો. ચાલો, અહીંયા વીસ વત્તા સિત્તેર એટલે શૂન્યનું શૂન્ય, સાતની અંદર બે ઉમેરો તો આઠ નવ, એટલે જવાબ આવશે નેવું. ચાલો, ઓગણપચાસ વત્તા સત્તર, નવની અંદર સાત ઉમેરો તો દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સોળ છ વધી એક, ચાર ને એક પાંચ ને એક છ. ચાલો, એના પછી છે સાડત્રીસ વત્તા પંચાવન. તો સાડત્રીસની અંદર પંચાવન ઉમેરીએ તો સાતને પાંચ કેટલા થાય? સાત પછી આઠ, નવ, દસ, અગિયાર, બાર, બારો બે વધી એક, ત્રણ એક ચાર, ચારની અંદર પાંચ ઉમેરો તો નવ. પાસઠ વત્તા સત્તાવીસ, તો સાતની અંદર પાંચ ઉમેરો તો સાત પછી આઠ, નવ, દસ, અગિયાર, બાર, બારો બે વધી એક, છ ને એક સાત, આઠ, નવ, બરાબર. ચલો, સત્તાવીસ વત્તા અઢાર, તો સાતની અંદર આઠ ઉમેરો તો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર પાંચ વધી એક, બે ને એક ત્રણ, ત્રણ ને એક ચાર, એટલે પિસ્તાલીસ જવાબ, બરાબર. અહીંયા સુધીના દરેક વિદ્યાર્થી મિત્રોના દાખલા થઈ ગયા. તો ચાલો હવે આપણે આગળની લાઈન જોઈએ. અડતાલીસ વત્તા ચોવીસ, તો અડતાલીસ વત્તા ચોવીસ આપણે કરીએ. આઠની અંદર ચાર ઉમેરો તો નવ, દસ, અગિયાર, બાર, બારો બે વધી એક, ચારને એક પાંચ, પાંચની અંદર બે ઉમેરો છ, સાત. ચલો, નવને નવ અઢારો આઠ વધી એક, એકને એક બે, ત્રણને એક ચારને એક પાંચ. ચાલો, બ્યાસી વત્તા ઓગણીસ, તો નવની અંદર બે ઉમેરો તો દસ, અગિયાર, અગિયારો એક વધી પરી એક, આઠ એક નવ, દસ. ચાલો, સાતની અંદર ચાર ઉમેરો, સાત પછી આઠ, નવ, દસ, અગિયાર, અગિયારો એક વધી પરી એક, નવને એક દસને એક અગિયાર. ચાલો, અહીંયા ત્રણ રકમનો જવાબ આવે છે. જો એકસો એક, એકસો અગિયાર. ચાલો, આઠની અંદર સાત ઉમેરો તો આઠ પછી નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, પંદર પાંચ વધી એક, આઠને એક નવને એક દસ, એકસો ને પાંચ જવાબ. સાતની અંદર ચાર ઉમેરો તો આઠ, નવ, દસ, અગિયાર, અગિયારો એક વધી પરી એક, અગિયાર, સાતને ચાર અગિયાર ને એક બાર, એકસો ને એકવીસ. ચાલો, પાંચના પાંચ, સાતને ચાર, સાતને એક આઠ, નવ, દસ, એટલે એકસો ને પાંચ. જો નીચેના પાંચે પાંચ દાખલાનો જવાબ કેવો છે? એકસો એક, એકસો અગિયાર, એકસો પાંચ, એકસો એકવીસ અને એકસો ને પાંચ, બરાબર. ત્રણ રકમનો જવાબ છે. ચાલો હવે આપણે આગળના દાખલા જોઈશું. અહીંયા સુધીના દાખલા લખાઈ ગયા.
આગળ જોઈએ આપણે દાખલા ગણો. જો આપણે અત્યાર સુધી સરવાળાના દાખલા જોયા, હવે કયા આવશે? બાદબાકીના દાખલા, બરાબર છે? એક તળાવમાં બાસઠ બતક હતા, તેમાંથી ઓગણત્રીસ બતક જતા રહ્યા. હવે તળાવમાં કેટલા રહ્યા? તો જો અમે તમને દાખલા આપ્યા છે, બાસઠ ઓછા ઓગણત્રીસ, તો બેમાંથી નવ નહીં જાય એટલે આપણે ક્યાંથી દશક લેવો પડે? તો છ પરથી. છ પરથી દશક લીધો એટલે કેટલા લખાયા? પાંચ. અને ત્યાં દસ, બેની જગ્યાએ કેટલા લખાશે? બાર. હવે બારમાંથી નવ જાય તો કેટલા રહ્યા? ત્રણ. અને પાંચમાંથી બે ગયા તો ત્રણ, એટલે જવાબ આવ્યો તેત્રીસ. એવી જ રીતે આપણે બીજો દાખલો જોઈએ. એક તળાવમાં છપ્પન હંસ હતા. એક તળાવમાં કેટલા હંસ હતા? છપ્પન. તેમાંથી સાડત્રીસ હંસ જતા રહ્યા, તો હવે તળાવમાં કેટલા હંસ બાકી રહ્યા? તો આપણે બાદબાકી કરીશું. તો છમાંથી સાત જાય ના જાય, એટલે આપણે અહીંયાથી દશક લઈએ. પાંચ પરથી દશક લીધો તો અહીંયા રહેશે ચાર, ને અહીંયા એક જતો રહ્યો અને આ છ એટલે સોળ. કેટલા થયા? સોળ. ચાલો હવે સોળમાંથી સાત બાદ કરો. તો આપણે પહેલાં સોળમાંથી સાત બાદ કરીએ, સોળ મીંડા પાડીશું. એક, બે, સાત પછીની ગણતરી કરીએ. ચાલો સાત પછી સોળ આવે એવી રીતે. તો આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ. હવે ગણતરી કરી નાખો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ. તો કેટલા રહ્યા અહીંયા? નવ રહ્યા. કેટલા રહ્યા? નવ. ચાલો હવે ચારમાંથી ત્રણ જાય, ત્રણની અંદરથી ચારમાંથી ત્રણ જશે, એક, બે, ત્રણ, ચાર, એમાંથી ત્રણ બાદ કરી નાખ્યા, કેટલા રહ્યા? એક. એટલે જવાબ કેટલો આવ્યો? ઓગણીસ. તો દરેક વિદ્યાર્થી મિત્રો ઓગણીસ હંસ બાકી રહ્યા. કેટલા હંસ બાકી રહ્યા? ઓગણીસ. ચલો બીજો દાખલો જોઈએ. એક નદીમાં આડત્રીસ અડતાલીસ સારસ છે અને બતક છવ્વીસ છે, તો નદીમાં બતક કરતાં સારસ કેટલા વધારે છે? એટલે આપણે બાદબાકી કરવાની છે. આઠમાંથી છ જાય તો છ પછી ગણતરી કરીએ, સાત, આઠ. આપણે આઠમાંથી છ બાદ કરીએ એટલે છ પછી સાત, આઠ, તો કેટલા રહ્યા? બે. ચાલો ચારમાંથી બે બાદ કરો, આપણે પાછા બે પછી ત્રણ, ચાર, કેટલા રહ્યા? બે. બરાબર છે? આ દશક વગરનો દાખલો છે. આઠમાંથી છ જાય ને, કેમ? કારણ કે આઠ એ મોટી સંખ્યા છે, છ નાની છે, બરાબર? દશક ક્યારે લેવાય? કે ઉપરની સંખ્યા નાની હોય અને નીચેની સંખ્યા મોટી હોય ત્યારે આપણે દશક લઈએ છીએ. ત્રીજો દાખલો જોઈએ આપણે. એક તળાવમાં પાંત્રીસ બગલા છે. એક તળાવમાં કેટલા બગલા છે? પાંત્રીસ બગલા છે અને સત્તર હંસ છે. તો તળાવમાં બગલા કરતાં હંસ કેટલા ઓછા છે? તો આપણે બાદબાકી કરીશું. ચાલો પાંચમાંથી સાત જાય, જો અહીંયા ઉપરની સંખ્યા કેવી છે? નાની છે. નીચેની સંખ્યા કેવી છે? મોટી છે. એટલે આપણે શું કરીશું? દશક લઈશું. તો આપણે અહીંયાથી દશક લઈશું, ત્રણ પરથી દશક લઈએ એટલે બે, એક ઓછા થઈ ગયા એટલે એક અહીંયા જતો રહ્યો ને નીચેના પાંચ એટલે પંદર, બરાબર? ચાલો પંદરમાંથી સાત બાદ કરો તો આપણે સાત પછી ગણતરી કરીએ.
આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર. ગણતરી કરી નાખો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે જવાબ કેટલો રહ્યો? આઠ. ચાલો, બેમાંથી એક બાદ કરો તો બેમાંથી એક બાદ કરીને કરો, કેટલા રહ્યા? એક. એટલે જવાબ કેટલો આવ્યો? અઢાર. તો તળાવમાં કેટલા બગલા બા શું પ્રશ્ન પૂછ્યો છે કે તળાવમાં બગલા કરતાં હંસ કેટલા ઓછા છે? તો કેટલા ઓછા છે? અઢાર હંસ ઓછા છે. કેટલા ઓછા છે? અઢાર હંસ ઓછા છે. બરાબર છે. ચાલો, હવે આગળના જે દાખલા છે તે આપણે આગલા વિડીયોમાં જોઈશું.